રાજકોટમાં શ્રી સનાતન ધર્મ રક્ષક સમિતિ દ્વારા ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી.
નમસ્તે દર્શક મિત્રો, મા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મા ન્યૂઝની ટીમ અત્યારે આવી ચૂકી છે શાસ્ત્રી મેદાન ખાતે. ત્યાં શાસ્ત્રી મેદાન ખાતે શ્રી સનાતન ધર્મ રક્ષક સમિતિ દ્વારા રામ ભગવાનની મહારેલીનું આયોજન કરવામાં આવેલું છે. બહેનો અને ભાઈઓને ઘણો ઉત્સાહ છે અને કેવો ઉત્સાહ એ છે એ આપને બતાવીશું.
જય જય શ્રી રામ. મારું નામ પૂજાબા વનરાજસિંહ જાડેજા, સનાતન ધર્મ સાથે જોડાયેલા છીએ. આજે તમે જોઈ શકો છો કે ભવ્ય શોભાયાત્રા આજથી બાવીસ તારીખ લગીનની રાજકોટની અંદર સર્વ ધર્મપ્રેમી જનતાઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આજથી લઈને હવે બાવીસ તારીખ લગી સમગ્ર રાજકોટ રામમય બનશે અને ઉત્સાહથી બધા જ જોડાય એવી અપીલ પણ કરું છું. અને સાથે સાથે વિજયભાઈ વાઘ અને ભરતભાઈ બંનેનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે એમને આવું સરસ મજાનું આયોજન કર્યું તો આજે આખું રાજકોટ રામમય બન્યું છે.
હા, સત્તર તારીખથી બાવીસ તારીખ સુધી રાજકોટની અંદર પાંચ દિવસીય આપણે અયોધ્યા જાણે આપણા રાજકોટની અંદર જ આવી પડ્યું છે. અને એકચ્યુઅલી ત્રણ મંથથી લોકો તૈયારીમાં છે. વિજયભાઈ અને ભરતભાઈની એની આખી સમગ્ર ટીમ અને સેવાકીય જેટલા બી સાથે જોડાયેલા લોકો છે એ બધા જ લોકો ત્રણ મહિનાથી સતત કાર્યશીલ છે. અને આજનો આ પર્વનો પહેલો દિવસ એટલે કે સત્તરથી બાવીસ તારીખ સુધી રાજકોટની અંદર બધા આખું અયોધ્યા જાણે રાજકોટની અંદર ઉમટી પડશે. અને બાવીસ તારીખે તો સમગ્ર રાજકોટ નહીં પણ ગામડે ગામડાના લોકો પણ આવવાની પૂરેપૂરી શક્યતા છે. Thank you. હા, અમને પણ ઉત્સાહ છે કે અમે પણ બે વાગ્યાના આવેલા છીએ અને સાત વાગ્યા સુધી જે રથયાત્રાનું આયોજન કરેલું છે અને પછી જેટલા પણ કાર્યકરો છે બધા આરતી અને પૂજા અને બધું થયા પછી સામૂહિક ભોજનનું પણ આયોજન કરેલું છે.
રિપોર્ટર સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.